તો આપણે બનાવીશું આજે પાણીપુરી. તો મેં અહીંયા 2થી 3 મરચાં પલાળી દીધા હતા 2-3 કલાક માટે, તો એને પીસી લીધા. તો આપણે હવે ધાણા અને ફુદીનો અને મરચી નાખી અને આનું એક પેસ્ટ બનાવી લઈશું. થોડુંક પાણી નાખીશું. તો રેડી છે આપણી પેસ્ટ. તો હવે આપણે આ પાણીમાં નાખી દઈશું. હવે આપણે આમાં આઈસ નાખીશું. પાણીપુરી મસાલો, થોડોક આમચૂર પાવડર, થોડુંક કાલા નમક, થોડીક જલજીરા. તો આ આપણું પાણી રેડી છે. તો મેં આમાં આમચૂર પાવડર નાખ્યો હતો, એટલે હું અહીંયા અડધું લીંબુનો ઉપયોગ કરીશ, કેમ કે આપણે ઝાઝા મસાલા નાખીએ તો એનો સ્વાદ એટલે નથી સારો આવતો હોતો આપણા ઘેરે જે બનાવીએ તે. તો આ રીતે આપણે બધા જ બટેકાને પ્રેસ કરી લઈશું. થોડાક ચણા નાખીશું. મરચાંની પેસ્ટ આપણે જે બનાવી હતી એ નાખીશું.
થોડું આપણે આ જે પાણી બનાવ્યું છે તે નાખીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે બનાવશો એટલે જે તમે લારી પર ખાતા હોય તેવો જ આનો સ્વાદ આવે છે. તો આપણે ઉપરથી થોડાક ધાણા નાખીશું. તો મારા નવ્યાબેન ખાઈ રહ્યા છે પાણી.